હાંસોટ તાલુકાના સાહોલ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકોને પહલ હોસ્પિટલના સંચાલક દ્વારા નોટબુક વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાહોલ ગામમાં પહલ હોસ્પિટલના ડોક્ટર પૂર્વી પટેલ તથા તેમના પરિવાર દ્વારા શાળામાં તેમજ આંગણવાડીમાં અભ્યાસ કરતા તમામ બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના આચાર્ય નિલેશકુમાર ડી સોલંકી તથા શિક્ષકગણ તેજસકુમાર પટેલ, જનકકુમાર પટેલ અને દાતાશ્રીઓનો આભાર માન્યો હતો, જેમાં ગામના સરપંચ નવનીત પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. નોટબુક મેળવતા જ બાળકોના ચહેરા ઉપર અનેરી ખુશી જોવા મળી હતી.
રોજ પહલ હોસ્પિટલ સુરત દ્વારા શાળામાં અભ્યાસ કરતા દરેક બાળકોને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જે બદલ હું શાળા પરિવાર વતી શાળાના આચાર્ય શ્રી નિલેશ કુમાર ડાયાભાઈ સોલંકી, પહલ હોસ્પિટલના દાતાશ્રી પૂર્વીબેન પટેલનો આભાર માનું છું અને બાળકોને આવી સેવાકીય પ્રવૃત્તિમાં ઉત્તરોત્તર અનુદાન કરતા રહે એવી અપેક્ષા રાખીએ છીએ.
એની જરૂર ના પડે એટલા સક્ષમ બનજો, પોતે કમાઈ શકો, પોતાનું બધું જીવન નિર્વાહ કરી શકો. એના માટે એટલીસ્ટ તમારે બારમું તો ભણવું જ પડે. એટલે કામ કરવાનું સાઈડ પર છે, મમ્મી પપ્પા ગમે તે કે એ, પણ પહેલા કહેવાનું કે મારે સ્કૂલે જવાનું છે, મારે ભણવાનું છે, હે ને? એટલે જરૂરી નથી કે ડૉક્ટર એન્જિનિયર બને એ જ આગળ વધી શકે. તમે નોર્મલ ખાલી ગ્રેજ્યુએશન કરશો, કોલેજ જશો એ પણ ઇનફ છે, પણ એજ્યુકેશન બહુ જરૂરી છે. કોઈ પણ શાખામાં જવું હોય, કશે પણ તમારે એડમિશન લેવું હોય કે કશે તમારે બીજી વસ્તુ બી કરવી હોય, એમાં પણ બેઝિક ગ્રેજ્યુએશન તો બહુ જ જરૂરી છે, એટલે કે કોલેજના ત્રણ વર્ષ. એટલે અત્યારે આઠ ધોરણ સુધી તો ભણજો જ, પછી તમારે ઇલાવ છે કે હાંસોટ છે કે ઓલપાડ છે, જ્યાં પણ જવું હોય, પણ એટલીસ્ટ કોલેજ સુધી ભણજો.